આપણા બધાની એક કમનસીબી છે કે બીજું બધી વસ્તુની આપણને ખબર પડી જાય, પણ શાસ્ત્ર કહે કે માણસને કાળની ગતિની ખબર નથી પડતી. સમય કેમ વહી જાય, સમય કેમ વીતી જાય એનું જ્ઞાન કોઈને નથી થતું. અને મહાપુરુષો કહે છે કે આપણી ગણતરી સીધી હોય, 1 2 3 4 5 આપણે એમ ગણતરી કરીએ. કાળની ગણતરી છે ને એ ઊંધેથી શરૂ થાય. 70 વર્ષનું આયુષ્ય હોય તો આપણે 50 વર્ષ પૂરા થાય એટલે એમ કહીએ કે 50 વર્ષ પૂરા થયા, હવે 51 પૂરા થયા, 52 પૂરા થયા. જ્યારે કાળ ઊંધી ગણતરી કરે, હવે 20 જ બાકી છે, હવે 19 જ બાકી છે, હજી ભગવાનનું ભજન કરી લે, હવે 18 જ બાકી છે, હજી સમજી જા. આપણી ગણતરી સીધી હોય, જ્યારે કાળની ગણતરી છે ને એ ઊંધી હોય. અને એટલા માટે આ શરીરથી જો પરમાત્માનું ભજન થાય, આ ભગવાને આંખ આપી, આ આંખથી જો પ્રભુના દર્શન થાય તો એમાં જ આંખની સાર્થકતા છે. કાનથી ભગવાનની કથા સંભળાય તો એમાં જ કાનની સાર્થકતા છે. ભગવાનનું આપેલું આ શરીર જો પરમાત્માની સેવામાં વપરાય તો પ્રભુ પણ ક્યાંક ને ક્યાંક રાજી થઈ જશે. એક દિવસ છે ને કાશીમાં કોઈ માણસનું મૃત્યુ થયું. હવે કોઈ માણસનું મૃત્યુ થાય એટલે એની સ્મશાન યાત્રા નીકળે. એટલે આ માણસનું મૃત્યુ થયું એટલે 4 જણા એને સ્મશાને લઈ જતા હતા. હવે સામેથી કબીરજી હાયલા આવતા હતા એટલે એને જોયું કે કોઈ માણસનું મૃત્યુ થયું છે અને એની સ્મશાન યાત્રા નીકળી છે. એટલે ઓલા 4 જણાને રોકીને પૂછ્યું, ભાઈ તમે આને ક્યાં લઈ જાઓ છો? એટલે ઓલા 4 જણા કહે, કબીરજી આ માણસનું મૃત્યુ થયું ને એટલા માટે અમે એને સ્મશાને લઈ જઈએ છીએ અગ્નિ સંસ્કાર કરવા માટે. કબીરજી કહે, બરાબર, કોઈ માણસનું મૃત્યુ થાય તો અગ્નિ સંસ્કાર કરવાનો હોય, પણ તમે હમણાં કંઈક બોલતા હતા એ શું બોલતા હતા? એટલે ઓલા 4 જણા કહે, કબીરજી કોઈની સ્મશાન યાત્રા નીકળે તો બધા બોલતા હોય, રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ, રામ નામ સત્ય છે. તો કે બરાબર છે, રામ બોલો ભાઈ રામ, રામનું નામ તે લો છો, પણ તમે ચારેય જણા બોલો છો, તમે જેને લઈ જાવ એ કાં નથી બોલતો? ઓલા 4 જણા વિચારમાં પડ્યા, કબીરજીને આજ શું થઈ ગયું, આવા પ્રશ્ન કેમ કરે? એટલે ઓલા 4 જણાએ કીધું, કબીરજી જેને લઈ જાય એ થોડો બોલે, એ તો મૃત્યુ પામ્યો છે, મરેલો માણસ થોડો કઈ ભગવાનનું નામ બોલી શકે? તો કે તમે તો બોલો છો. તો કે પણ કબીરજી અમે જીવીએ છીએ એટલા માટે અમે રામનું નામ બોલીએ છીએ. તો કે તો આ કા નથી બોલતો? તો કે એ મરી ગયો, મૃત્યુ પામ્યો એટલે રામનું નામ નથી બોલતા. તો કે બરાબર, તમે ચારેય જણા જીવો છો એટલે રામનું નામ બોલો છો, ઓલો માણસ મૃત્યુ પામેલો છે એટલા માટે રામનું નામ નથી બોલતો, બરાબર ને? ઓલા 4 જણા કહે હા બરાબર. તો કે બસ હું ઈ જ કહું છું, જે રામનું નામ બોલે ને એ જ જીવે છે, બાકી રામનું નામ ન બોલતો હોય તો જીવવા છતાં પણ મરેલો જ છે.
તો જ્યારે જેટલો સમય મળે, માણસને એમ હોય કે વાંથી સુખી થઈ જાય, વાંથી સુખી થઈ જાય. આપણે હું તમે હવારથી હાંજ સુધી દોડાદોડી કરતા હોય, બધાની એક જ ઈચ્છા હોય કે બસ ક્યાંથી સુખ મળે. સુખ મેળવવા માટે કર્મ કરીએ, પણ જેમ જેમ આગળ વધીએ એમ દુઃખ જ મળે. કારણ સંસાર છે ને એ દુઃખનું મૂળ છે. ગમે એટલું મળી જાય ને તો એ પરમાત્માના નામ સિવાય, ભગવાનના ભજન સિવાય સાચો આનંદ ક્યાંય નહીં મળે.